સમગ્ર દેશભરમાં આહિર સમાજના યુવાનો આર્મીમાં ફરજ બજાવે છે. છેલ્લા કેટલાક સમયથી સેનામાં આહિર રેજિમેન્ટની માંગ ઉઠી છે, ત્યારે સુરતના બે આહિર યુવકોએ આહિર રેજિમેન્ટની માંગ સાથે ભારત ભ્રમણ કરી રહ્યા છે. દેશની સીમા સુરક્ષા કરી યાદવ સમાજના યુવાનોએ બલિદાન આપ્યું છે. ભારતીય સેનામાં આહીર રેજિમેન્ટ સ્થાપવામાં આવી તેવી માંગ સાથે બંને યુવકોએ સુરતથી યાત્રા ચાલુ કરી હતી. બંને યુવકોએ ભારત ભ્રમણ યાત્રા થકી અત્યાર સુધીમાં સત્યાવીસ હજાર કિલોમીટરનું અંતર કાપી યાત્રા ભુજ પહોંચી હતી. બંને યુવકો પોતાના સ્વખર્ચે ભારત ભ્રમણ કરી રહ્યા છે. સમગ્ર ભારતના અલગ અલગ રાજ્યોમાં પ્રવાસ કરી સમાજને આહીર રેજિમેન્ટ માટે જાગૃત કરી રહ્યા છે.
અમે અગિયાર ઓગસ્ટે ભારત યાત્રાનો નિર્ણય લઈને આહિર રેજિમેન્ટની મુહિમને પ્રબળ બનાવવા માટે ભારત દેશના બધાયથી વધારે, સર્વપ્રથમ તો હું જણાવી દઉં કે યાદવ યદુવંશીઓની જે જનગણના છે ભારત દેશમાં સર્વ સર્વોથી વધારે છે, બાવીસ ટકા જેવી જનગણના છે ભારત દેશમાં. અને એ લોકો માટે એક સંદેશ એ છે કે આહિર રેજિમેન્ટના ગઠનની માંગ સિત્તેર વર્ષથી ચાલી આવે છે અને આપણા વીરોએ જેવા બલિદાન દીધા છે ભારતીય સેનાની અંદર, ભારત દેશ આઝાદ થયો એની પહેલાં પણ અને ભારત દેશ આઝાદ થયો એની પછી પણ, તો એના સન્માન માટે આહિર રેજિમેન્ટના ગઠનની અમે સરકાર પાસેથી માંગ કરીએ છીએ.